મેડિકલ કોલેજના રેગિંગના મુદ્દે બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. મેડિકલ કોલેજમાં અપહરણ અને મારામારી સહિત રેગિંગના મુદ્દે ઈશાન કોટક સહિતના અન્ય એક વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે પોલીસ ફરિયાદમાં ડોક્ટર બલભદ્રસિંહ ગોહિલ, ડોક્ટર મન પટેલ, ડોક્ટર મિલન, ડોક્ટર પિયુષ અને ડોક્ટર નરેશ ચૌધરી અને અન્ય જેડી અને કાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ભાવનગરમાં રેગિંગની ઘટના બહાર આવી છે, પોલીસ દ્વારા શું તપાસ કરવામાં આવી?
નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી મેડિકલ કોલેજની હોસ્પિટલ જે હોસ્ટેલ જે છે તેનો આ બનાવ છે, જેમાં આ કામે બે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ ફરિયાદમાં ઈશાન કોટક, જે ત્યાંના વિદ્યાર્થી છે અને ઇન્ટર્નશીપ કરે છે, તેના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે તેઓના જે મિત્ર છે ડૉક્ટર આકાશ, તેણે તેને ફોન કરીને બોલાવ્યા અને નીલમબાગ સર્કલ પાસે આવવાનું જણાવ્યું. બાદમાં જે આ ફરિયાદી ત્યાં નીલમબાગ સર્કલ પાસે આવે છે ત્યારે ડૉક્ટર ત્યાંના જે છે તેના દ્વારા તેને તેનો મોબાઈલ લઈ અને બંને ફરિયાદી અને સાહેદને ધક્કો મારી અને ગાડીમાં બેસાડી દેવામાં આવેલા છે ફોર વ્હીલમાં. ત્યારબાદ ભાવનગરના જુદા જુદા વિસ્તારમાં જે છે ફરિયાદી અને સાહેદને અપહરણ કરી અને જુદી જુદી જગ્યાએ લાવવામાં આવેલા છે. આ કામે જે ચાર ડૉક્ટર છે, Balbhadrasinh Gohil, doctor Man Patel, doctor Milan, doctor Piyush, doctor Naresh Chaudhary અને એક ડ્રાઈવર તરીકે જે જેડી અને કાનો છે, આ આરોપીઓ દ્વારા ફરિયાદી અને સાહેદોને માર મારેલા છે, બીભત્સ ગાળો દેવામાં આવેલી છે. અને આ જે કરવાનું જે મુખ્ય કારણ છે કે થોડા સમય પહેલાં જે પદવીદાન સમારંભ હતો તેમાં અને કોલેજના જુદા જુદા ફંક્શનમાં આ જે ફરિયાદી અને સાહેદ જે નિર્ણય લેતા તેનાથી જે આરોપીઓ નાખુશ હતા અને આજે ફરિયાદી અને સાહેબ દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર એક કોન્વોકેશન સ્પીક્સ કરીને એક પેજ બનાવવામાં આવેલું, જેના ઉપર જુદા જુદા વિદ્યાર્થીઓ દ્વારા જુદી કોમેન્ટ કરવામાં આવેલી, જેનાથી આરોપીઓ નાખુશ થયેલા, જેથી એકસમ થઈ અને ફરિયાદી અને સાહેદોને માર મારેલ છે. અને આ બાબતે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને પીએસઆઈ શ્રી ચૌધરી તપાસ ચલાવી રહ્યા છે.
અત્યાર સુધી કેટલા પકડાયા?
આ કામે જે બે ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ટોટલ ફર્સ્ટ ફરિયાદમાં જે છે 6 આરોપીઓ છે, જેમાં 4 ડૉક્ટર છે અને કાનો અને જેડી એ બીજા માણસ છે, પ્રાઇવેટ માણસ છે. જ્યારે બીજી જે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી અમન જોશી કરીને છે અને એમાં 4 ડૉક્ટર છે. આ કામે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને જબ્બે કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને થોડા સમયમાં તમામ આરોપીઓ અને વાહન પોલીસ તપાસ દરમિયાન તમામ લેવામાં આવશે અને અટક કરવામાં આવશે. Thank you.